નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ પ્રહલાદનગર ખાતે આવેલ પેટીએમનુ કામ કરતી ખાનગી કંપની જે 197 કમ્યુનિકેશન નામથી ચાલે છે, જેમાં કર્મચારી પાસે કામ કરાવી દબાવ આપી કામ કરાવવામાં આવે છે. જ્યારે અચાનક કર્મચારીની છટણી કરી કોઈ પણ પગાર પણ આપવામાં આવતો નથી, ત્યારે કંપનીના એચઆર મેનેજર અને સેલ્સ મેનેજર જોડે કર્મચારી દ્વારા પગારની માંગ કરવામાં આવી તો કંપનીના નિયમ બતાવીને પાછા મોકલી દેવામાં આવ્યા અને પગાર નહીં થાય, તમારાથી જે કાયદેસર થાય તે કરી આવા જવાબ આપતા વિડીયો પણ વાયરલ થયો છે. જ્યારે પત્રકાર ભરત ઉપાધ્યાય કર્મચારીઓના પગાર બાબતમાં વાત કરવા માંગતા કોઈ જવાબ આપ્યા ન હતા. આ પેટીએમ કંપની સામે વારંવાર પગાર બાબત પર ફરિયાદ થઈ રહી છે, જે ગરીબ લોકોનું ખુલ્લેઆમ શોષણ થઈ રહ્યું છે. હવે તમામ કર્મચારીઓ ન્યાય માટે લેબર કોર્ટમાં ફરિયાદ કરવા મજબૂર થયા છે. ભરત ઉપાધ્યાય, News7India, Ahmedabad.
શું નામ ભાઈ તમારું?
બાગબાન અમદાવાદ.
ક્યાં ક્યાં કામ કરો છો તમે?
પેટીએમમાં. અત્યારે તો નીકાળી મૂક્યો છે મને.
બરાબર છે. શું તકલીફ છે?
એટલે સેલેરી આવતી નથી પેટીએમમાં.
પેટીએમમાં સેલેરી નથી. કેટલા ટાઈમથી સેલેરી નથી આવતી?
એટલે હું 5 મહિનાથી કામ કરું છું, એકે મહિનાની સેલેરી પૂરી પૂરી આવી નથી.
કેટલો પગાર નક્કી કર્યો છે તમારો?
લાસ્ટમાં 2 મહિનાથી તો એકે રૂપિયો આવ્યો નથી. એટલે આવ્યા હતા જ લાસ્ટ મહિને, એટલે 22,000 પગાર છે મારી, એમાંથી 5,000-5,500 રૂપિયા પગાર આવ્યો હતો અને અત્યારે તો એકે રૂપિયો આવ્યો નથી.
કપાવવાનું કારણ શું કહે છે?
કપાવવાનું કારણ એમ બતાવે છે કે તમે નોન પરફોર્મન્સ છો ને એ ને એ, એટલે એવું બધું સ્કીમો કરે છે અને છોકરાઓની સેલેરી એ લોકો આપતા નથી.
કેટલા લોકોની સેલેરી અંદાજે બાકી હશે?
એટલે આમ તો પેટીએમમાં વધારે લોકો કામ કરે છે, નહીં નહીં તો પણ 200 201 જણા જેટલા હશે પેટીએમમાં ટોટલ એફએસસી. અરે આમાં એમાંથી કેટલાક લોકોની સેલેરી આવતી જ નથી.
તમારા મેનેજર જોડે વાત થઈ તમારે સેલેરી બાબતે?
આ મેનેજર જોડે વાત થઈ, પણ એ લોકો એ કંઈ ડેટા આપતા નથી આપણને અને સેલેરી કાપી લે છે.
સેલેરી માટે શું સ્ટેટમેન્ટ આપે છે મેનેજર તમારા?
સેલેરી માટે એ સ્ટેટમેન્ટ આપે છે કે તમે નોન પરફોર્મન્સ છો, અને પછી એ લોકોને વધારે આપણે એમ સવાલ જવાબ કરીએ તો એ લોકો મતલબ એટલે ફેક ફેક મતલબ છોકરાઓને ઊંધા સીધા કેસમાં ફસાવે છે ને એ બધું કરે છે કે તમે આ કર્યું ને તે કર્યું ને પેલું સાઉન્ડ બોક્સ આપ્યું હતું ને એ બંધ હશે, એ બંધ છે ને પેલું બંધ છે ને આની પેનલ્ટી કપાઈ ને તેની પેનલ્ટી કપાઈ ને એવું બધું કરી.
કેટલા ટાઈમથી જોબ કરો છો તમે?
મને 5 મહિના થયા.
અચ્છા, તમને અત્યારે નોકરી ચાલુ છે કે બંધ છે?
અત્યારે નોકરી મારી બંધ છે.
કેટલા ટાઈમથી બંધ છે?
એક મહિના, એટલે 15-20 દિવસ જેટલા થયા.
ઓકે, ચાલો.
એ લોકોએ જ કીધું હતું કે તમે ચેક ઇન ના કરતા, લોગિન ના કરતા કરીને એબ્સકોન્ડિંગ કરી.
શું નામ સાહેબ તમારું?
મારું નામ આકિબ સોહેલ અંસારી છે. હું 2 મહિનાથી પેટીએમમાં કામ કરું છું, બરાબર. મે મહિનામાં 2 તારીખથી જોઈન થયો હતો. મારી 26,000 સેલરી નક્કી થઈ હતી ને આપણી બધી ઓફર લેટર છે, બધી વાત થઈ હતી.
ઓફર લેટર છે તમારી પાસે?
એમણે કીધું હતું કે તમે કામ કરો, ચેક ઇન ચેકઆઉટ કરવાનું એ ફરજિયાત છે, ચેક ઇન ચેકઆઉટથી જ તમારી સેલરી આવે છે. મારી મે મહિનાની સેલેરી આવી 4,000 રૂપિયા, બરાબર. પછી મેં કીધું કે સાહેબ, 4,000 રૂપિયા આવી છે, શા માટે આવી છે? એમણે કીધું કે ભાઈ, આપણું સેલરી સાયકલ છે 16 તારીખથી 15 તારીખ. મેં કીધું વાંધો નહીં. સાહેબે કીધું કે નેક્સ્ટ મંથમાં તમારી સેલેરી આવી જશે. મેં કીધું વાંધો નહીં, આપણે નેક્સ્ટ મંથ કામ કર્યું. નેક્સ્ટ મંથ આખા મહિના મેં કામ કર્યું, બરાબર. Check in, checkout, sound box કર્યું, બરાબર. જે મિટિંગ કહેતા હતા એ મિટિંગમાં આવતો હતો. સવારે એમની મિટિંગ થાય છે માનસી સર્કલ, માનસી હોલ પાસે, ત્યાં પણ હું જતો હતો, બરાબર. સાઉન્ડ બોક્સ એ લોકો ટાર્ગેટ આપતા હતા એ પૂરો કરતો હતો.
શું કામ કરવાનું હોય છે તમારે?
અમારે કામ કરવાનું હોય છે, સૌથી પહેલાં સવારે ચેકિંગ કરવાનું, પછી વિઝિટો કરવાની, બરાબર. પણ વિઝિટો કરવાની એટલે કે તમે ક્યાંય પણ પેટીએમનું દેખાય ક્યુઆર કોડ, ત્યાં જઈને સર્વિસ કરવાની એમને પૂછવું.
વિઝિટો કેવી રીતે કરવાની હોય છે? અચ્છા, એટલે દુકાન શોપ ટુ શોપ ફરવાનું.
હા, શોપ ટુ શોપ કરવાનું, એ બધું અમારું કામ હતું. ને સાઉન્ડ બોક્સનું હતું, સાઉન્ડ બોક્સનું પણ એ લોકો ટાર્ગેટ આપતા હતા, બરાબર, કે બે કરો કે એક કરો, એવી રીતે ટાર્ગેટ આપતા હતા. પણ અમે લોકો કરતા હતા, કારણ કે શું અત્યારે છે ને બધી 90% અત્યારે જે પણ શોપવાળા છે બધી જગ્યાએ પેટીએમ થઈ ગયું છે, તો આપણને કોઈ એવું પ્રેશર નહોતું કે ભાઈ અત્યારે આ કરો, બે કરો, ત્રણ કરો, ચાર કરો.
के भी पैसे डाल के ना टारगेट भूल गया था
ખાલી ભલે રોજ તમારે સાઉન્ડ બોક્સ નાખવાનું, ઝીરો ઉપર નહીં જવાનું, આ અમારું ક્રાઇટેરિયા નક્કી થયું હતું, બરાબર. પછી એ લોકોએ ક્યારેક ક્રાઇટેરિયા ચેન્જ કરી દીધું, અમને કોઈએ કીધું નથી કે બે સાઉન્ડ બોક્સ હવે કરવાનું અને બે ઓનબોર્ડિંગ કરવાની. એવી રીતે એમને મન ફાવે એ રીતે ક્રાઇટેરિયા ચેન્જ કરી દીધું, ટર્મ્સ એન્ડ કન્ડિશન લાવી દીધી. અને એના પછી જે જૂન મહિનાની મેં કામ કર્યું, આખા મહિના મેં કામ કર્યું, એક પણ મારા 0 0 આવી જ ગઈ છે. તમે મારી સેલેરી સ્લીપ પણ જોઈ શકો છો. જો હું તમને સેલેરી સ્લીપ બતાવું, આખા મહિના, એટલે એ લોકો શું કર્યું કે હું 30 દિવસ કામ કર્યો, 30 દિવસના 0 0 દિવસ ગણ્યા, જો કે ચેક ઇન ચેકઆઉટ પણ કરેલું છે.
સેલેરી સ્લીપ બતાવો ને આપની.
હા, સેલેરી સ્લીપ બતાવું. જો આ સાહેબ મારી સેલેરી સ્લીપ છે. નેટ પે જે આમાં બતાવે છે 0 0 નેટ પે બતાવે છે, અને આખા મહિનાની મેં 0 ડે ભર્યા છે, એટલે એક પણ દિવસ મેં કામ કર્યું નથી. બાકી તમે ડેટા એમની પાસે માંગશો તો 30 દિવસનું મારું ડેટા નીકળશે. 30થી 35 સાઉન્ડ બોક્સ નાખેલા છે, ચેક ઇન ચેકઆઉટ કરેલું છે, ઓનબોર્ડિંગ કરેલું છે, બધી જગ્યાએ એમની જોડે ડેટા છે. અને મને કહે છે કે નોન પરફોર્મન્સ તમે છો એટલા માટે. અને મને પહેલાં કીધું કે હું તમને કોલ કરું છું. મેં એચઆરને પણ મેલ કર્યું કે મેડમ, આ વસ્તુ છે, બરાબર, મારી સેલરી નહીં આવી, હું કેવી રીતે કામ કરું? પૈસા જોઈએ પેટ્રોલ ભરાવવા માટે, મારે ઘરમાં પણ પૈસા.
અચ્છા, પેટ્રોલના તમને પૈસા અલગથી આપવામાં આવે છે?
નહીં.
ના, કોઈ પૈસા નથી આપવાના આપતા. 0 0 સેલેરી આવી તો મેં કીધું કે જ્યારે મારી સેલેરી આવી જશે હું કામ કરીશ. તો એમણે વાદો કર્યો કે અનિલ સાહેબ, અનિલ ગુપ્તા અમારા મેનેજર છે, એમણે કીધું કે 12 તારીખે, 12 જુલાઈએ તમારી સેલેરી આવી જશે, જેટલી છે ને એ જેટલી કપાઈ છે બધી આવી જશે.
એટલે
કોઈ સેલેરી.
અચ્છા, એટલે તમે અત્યારે સ્ટેટ હેડ કોણ છે તમારો?
હા,
રિસ્પોન્સિબલ મેનેજર કોણ છે?
તોશીક
રાહુલ સાચન છે.
તમારી જોડે ડિસ્કસ કરે છે, ચર્ચા કરી કોઈ પ્રકારની?
કોઈ ચર્ચા નથી, કોઈ ચર્ચામાં આવતા નથી. ને તોસિક માવર પણ છે, એ સાહેબ પણ ક્યારેક પણ આવતા નથી.
બરાબર.
અને અનિલ સાહેબ છે, આથી અનિલ સાહેબ જોડે અમે લોકો મળવા ગયા તો એ શું કહે છે કે આ તમારી સેલેરી નહીં આવે.
પેટ્રોલના 200 રૂપિયા કીધા હતા એટેન્ડન્સ ઉપર, એ પર આવતા જ નથી.
એ પણ નહીં આવતા, બધા કોઈ પણ નહીં આવે.
પેટ્રોલના તો એક રૂપિયો આપતા જ નથી એ લોકો.
શું નામ તમારું?
મારું નામ જીયા સૈયદ છે. હું પેટીએમમાં 4 મહિનાથી કામ કરું છું. માર્ચમાં મારી જોઈનિંગ થઈ હતી. આ મારું કાર્ડ છે, એમ્પ્લોય આઈડી મારી બધી.
કેટલા ટાઈમથી કામ કરો છો તમે?
4 મહિના થઈ ગયા, માર્ચમાં જોઈન થયો હતો.
તમારે કેટલા મહિનાથી પગાર નથી આપ્યો?
એક પણ મહિના પૂરી સેલેરી નથી આપી મને.
કેટલો પગાર નક્કી કરવામાં આવ્યો છે?
26,000 રૂપિયા પગાર મારું નક્કી થયું હતું. ઓન રોલ જોબ હતી, મારી પાસે એમનું ઓફર લેટર પણ છે. ઓન રોલ જોબ હતી, પણ એક પણ મહિના મને પૂરી સેલરી નથી આપી.
બરાબર. તમારી નોકરી ચાલુ છે કે બંધ છે અત્યારે?
ના, અત્યારે બંધ કરી દીધી છે. મને એબસન્ટ કરી નાખ્યું છે.
એ લોકો terminate કરી નાખે
અત્યારે એ લોકો કહે છે કે તમારા ઉપર ઇન્ક્વાયરી ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અત્યારે અમે મેનેજરને મળીને આવ્યા તો એમણે પણ એ જ કીધું કે તમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પણ કંઈ પણ જાતનું મેલ નથી આવતું, કંઈ પણ આન્સર નથી આવતું, કંઈ પણ નથી.
મેનેજર કોણ છે તમારો?
મેનેજર મને અનિલ ગુપ્તા.
તમારા મેનેજર જોડે વાત થઈ?
હા, અત્યારે અમારે મેનેજર જોડે વાત થઈ, પણ એ તો સાફ ઇનકાર જ કરે છે કે તમારી સેલરી આવવાની નથી, તમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એ પતી જશે પછી આવશે. અત્યારે 2 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે.
એટલે કેટલા ટાઈમથી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમની? તમને કેટલા ટાઈમથી પગાર નથી આપ્યો?
નેક્સ્ટ ગયા મહિનાથી મને પગાર નથી આપ્યો, આ બીજો મહિનો ચાલુ છે.
અચ્છા, તો હવે તમારું આગલું સ્ટેપ શું હશે?
હું લેબર કોર્ટમાં જઈશ, લેબર કોર્ટમાં કમ્પ્લેન કરીશ એમના ખિલાફ અને મીડિયામાં પણ આપીશ, પોલીસ કેસ પણ કરીશ.